કાકા
વાટકા
વાત થાય
ગોપાલના.
અહીંયા તો મર્ડર થઈ ગયું છે. ઇન્કવાયરી કરો એમ કરો પેલી
હા સાહેબ, કરી સાહેબ, પછી કરી પેલા વાટકા ખાઈ લઈએ. હાલો.
એમ કરશી.
હા એમ બે હો અહીંયા.
હાલો. ઓહો, પણ અમાર સાઈડમાં રાખ. જોતો તું જડી ડેટ તો જોજે, આ પડતર નથી મૂકી ગયો ને કોઈ અહીંયા.
આ ખાઈ જાવ ને સાહેબ, ખાઈ જાવ ને, ડેટ બેટ જોઈએ જ છે.
અરે પણ આ તો હારા
વસ્તુ સારી બનાવે.
સટકી માવડું લાંબુ છે પડા.
અરે સાહેબ, આવું કેસમાં તોડમાં આવ્યો.
આ બહુ કેસ થઈ
હા એમાં
મારો શું કર્યું?
તમારો હવે આ ઉતારું એટલે તમે લઈ જાજો.
અવારા ફરતી ફેરસી આપણે, બરાબર ને?
હા એમ બરાબર.
કાંઈ નહીં. હવે તો પણ સોજી એમ કરીને નાખી દે માલ મળ્યો.
તો ખાઈ જાઓ તમે.
ના, એક એક બે અડધો અડધો ખાઈ તો મોક્ષ કોથળી ટાટી ટાકી બીડી બીડી કઈ પડી.
હા પડી ગઈ, એક અઠવાડિયા પેલાની પડી છે, તોડમાં આવી.
બીડી તો ક્યાંક કરતો જા, બીડીનું ક્યાંક થોડું પાણી છોડી દે, થોડું કરતો જા અમારે હાલે.
પોલીસે જાંચ ચાલુ કરી નાખી અને
ભાઈ તું આવ્યો ત્યાં તો નહીં વળી કોના ભેગા ફોન નાખીને હમણાં ક્યાંથી હાલી આવ્યા રહી?
આવજે ની બીજી વાર.
પત્રકાર થઈ છે તો એની તોડ કરી નાખી. હવે આનું તો પૂરું થઈ ગયું છે. ચાલ, નવી છે કે જૂની?
નવી છે સાહેબ.
નવી છે. માથું ઓટાઈ નાખીને આપણે એમાંથી કાઢવાના, ચડાઈ નાખે વધારે જરી. અહીંયા લે, અહીંયા લે, કાંઈ નહીં કર્યું, જોઈ લે.
બોલો ને સાહેબ.
એકો પત્રકાર.
હા, એક પોતા
હા, જોઈ લે, જોઈ લે.
તો આખરે મને સાહેબે બોલાવી જ લીધા છે અહીંયા કણે અને હું આવ્યો છું.
અરે ગુજરાતીમાં બોલ, ગુજરાતીમાં બોલ.
સાહેબ ગુજરાતી તો એ તો તમને હિન્દી નહીં આવડતા એટલે હું ગુજરાતીમાં બોલું છું. આપણા છે પીએસઆઈ, બજેટ સૌ ઓછો એના કારણે આપણે નબળા ગોત્યા થોડાક. અને આ કોસ્ટેબલ ઓ હસતી જાવ જુઓ તો એ ફૂંકમાં આવે કોના કોન્સ્ટેબલ.
હા બોલ.
मेरे हालात ऐसे हैं कि मैं कुछ कर नहीं सकता।
મારી દેવ દેવ દેવ
લે લે.
અરે કોણ હશે? કુરકુરે કોન્સ્ટેબલ ને બે સાથ ભેગા જોયા છે.
મને પણ કાંટો ડરી ગયો એલા. આ જ છે એ માલ જેના માટે મેં મારા મિત્રની હત્યા કરી નાખી.
હા, કા કુરકુરે
સાહેબ, હા સાહેબ.
લઈ લે તારો માલ. રે
આખરે તમે જોયો, ગોપાલના વાટકા માટે પોતાના જ મિત્રએ પોતાના જ મિત્રની હત્યા કરી નાખી એક ગોપાલના વાટકા માટે. મિત્રો, તો ધ્યાન રાખો, આજુબાજુ સતર્ક રહો અને ચેતતા રહો, નકા અહીંયા કણે કાંઈ નક્કી નહીં. કે સાહેબ, મારો ભાગ રાખજો ને સાહેબ. તો નમસ્કાર મિત્રો, તો હવે આપણે મળશું નેક્સ્ટ એપિસોડમાં.
હા, પણ અહીંયા ક્યાં બે હતો? અહીંયા બે.
હા, તો અહીંયા જ લાયક છે. અહીંયા બેસને હવે એક મર્ડર કરીને પાછું ત્યારે કેમ કોઈ ખારા કામ કરીને આવ્યો. બે પૂજા પૂજા અહીંયા બસ. આમાં પેટ્રોલ નથી લાગતું. હાલો, એ એ એ
હા, જઈ લું સાહેબ.
ક્યાં જવું તારે?
આગળ સાહેબ, આગળ.
હા, તો એમ કરા, તકલીફ થાય આખ્યા ભાઈની મને એક તો થઈ જા અને ચાલ જાય ને હરખો બાત અને માનતો
આ કોણ સાહેબ? સાહેબ, બાંધી તો લઉં હું, બરોબર? આણે કર્યો શું
અને મર્ડર કરી શું આપણે પછી વાત કરી.
સાહેબ? આને મર્ડર કર્યો?
હા
હા, ઉરે, હા, ઉરે. આને મર્ડર કર્યો સાહેબ? કાચબા જેવા મોં વારે
સાહેબ, આને સમજાવી દો સાહેબ,
હા, એટલે ઉભા ઉભા એકદમ.
આનાથી કીડી નથી મરે એમ. અરે મારે મર્ડર કર્યો લે.
આને સમજાવી દો સાહેબ, આ મેળ નહીં આવે.
ભાઈ તું અંદર બેન, હું હજી કરી લઈ, આપણે ડિસ્કસ કરવાની હોય.
સાહેબ, આને મર્ડર કર્યો.
હા, થોડો વેરો.
મોટો ડો. હાલ હાલ, કાચબા જેવા મું વાળા, હાલ.
હા સાહેબ,
હા,
એ હાલ હાલ, કીડી નથી મરે એમ.
આને સમજાવી દો સાહેબ. ગોપાલના વાટકા આટલું કરી દિયા, હવે આની કાચ બાટું મારે મદદ કરવાનું.
હવે તારાથી હવે કીડી નથી મરે એમ અને મર્ડર કર્યો
લાય અંદર પેટ્રોલ ભાઈ. હા,
એ સાહેબ, આ લાવો.
છે. હા, ઘણો સાહેબ, ઘણો.
અમારા તેને લે,
લાઈક કરો,
અમારા તેને લે.
શેર કરો.
એને અલગ થઈ ગયું.
સબસ્ક્રાઇબ કરો.
સાહેબ, ઘંટડી ઘંટડી.
હા, ઘંટડી દબાવવાનું ભૂલશો નહીં.